દાહોદ રેલવે સ્ટેશનથી સાંસદે લીલી ઝંડી બતાવીને અગસ્ત ક્રાંતિ રાજધાની તેજસ એક્સપ્રેસને રવાના કરાઈ. દાહોદમાં અગસ્ત ક્રાંતિ રાજધાની તેજસ એક્સપ્રેસ ટ્રેન રોકાતા લોકોને ખૂબ જ સહુલિયત થઈ પડશે. ગઈકાલે તારીખ 16ના રોજ રાત્રિના સમયે આ તેજસ એક્સપ્રેસ ટ્રેન દાહોદના રેલવે સ્ટેશને આવતા દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ડ્રાઈવરનું મોં મીઠું કરાવી ત્યારબાદ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાયું હતું. આ વેળાએ રેલવે સ્ટેશન ઉપર યોજાયેલા ઉદ્બોધન પણ કર્યું હતું. તેમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. દાહોદમાં એક બાદ એક રેલવેના સ્ટોપેજ વધતા તેને લાભ દાહોદ જિલ્લા સહિત પાડોશી રાજ્યના સીમાવર્તી વિસ્તારમાં રહેતા લોકોને થશે તેમ જોવાઈ રહ્યું છે.
ઘણા વર્ષોથી દાહોદની જનતાની સુવિધા માટે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીના સ્ટોપેજ માટે સતત રજૂઆતો દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં 26/5ના રોજ પ્રધાનમંત્રીશ્રી જ્યારે દાહોદના પ્રવાસે આવેલા એ દરમિયાનમાં રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ બાહેંધરી આપીને ગયા હતા. એમને આપેલું વચન પૂર્ણ કર્યું છે અને અશ્વિની વૈષ્ણવ સાહેબે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીનું સ્ટોપેજ દાહોદમાં આજે 16 તારીખથી શરૂ થયું છે. આ ટ્રેનથી મુંબઈ અને દિલ્હી બંને ડેસ્ટિનેશન પર જવા માટે વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને રેલવેનું આટલું મોટું કારખાનું થયું છે તો રેલવેના અધિકારીઓને પણ અવરજવરમાં સુવિધા રહેશે.